સવાર સવારમાં અમે સારી સેવા કરી છે અને પણ અહીંયા આપણને ચા પાણી હોતાને પાયા છે અને જો આ માળી આપણે આશીર્વાદ આપે છે અને બે શબ્દ કહે છે.
હા, રમેશની સેવા બહુ સારી છે. પશુ પંખીને ચરણને માળા બાંધે છે અને કુંડા બાંધે છે, એટલે એની સેવાનું ફળ તો એને મળવાનું જ છે.
હર હર મહાદેવ મિત્રો, તો જો આજે અમે મહાદેવપરી બાપુના ઘરે આવ્યા છીએ માળા બાંધવા અને આ અમારી ટીમ આવી ગઈ છે મહાદેવ સેવા ગ્રુપની. અને જો અહીંયા એમનું ઘર છે તો એમને પણ પૂઠાના લાકડાના ઘણા ખરા માળા તો બાંધેલા છે, સેવાય પણ બહુ સારી કરે છે. અને છતાં અમને એ ફોન આવ્યો કે અમારી ઘરે તમે સનમાયકાના માળા આવ્યા છે, વરસાદ માટે સકલા બહુ પણ આવે છે તો બાંધી જાઓ. એટલે અમે જો અમારી ટીમ સાથે લઈને આવી ગયા છે અત્યારમાં સવાર સવાર. ઝાડવા પણ ઘણા ખરા છે અને પક્ષીઓ બહુ આવે છે. અમારી ટીમ જો આવી ગઈ છે અને અમારે જો ટેબલ લઈને હાલ્યા આવે છે. જો અમારે આ સેવા અત્યારમાં સવાર સવારમાં બહુ સારી સેવા કરી છે. અને આપણે જો વિજયભાઈ ને સાર્થિકભાઈ બે ટેબલ લેવા ગયા હતા અને અમારે આ માળા બાંધવાના છે, તો અમારે જો અંબાતું નથી તો જો આ રીતે માળા તો બાંધ્યા છે પણ અમારે સનમાયકોને માળા બાંધવાના છે. અહીંયા અંદર પૂઠાના માળા કર્યા હતા અને જો આ રીતે સકલાએ માળા કર્યા છે. એટલે અમારે મહાદેવપુરી બાપુએ જો એમના ઘરે જો આટલા બધા માળા બાંધ્યા છે અને પણ સેવાનું કામ બહુ સારું કરે છે. 12-13 માળા તો જો એને એમને બાંધી જ દીધા છે. અને પણ અત્યારે અમારા અહીંયા બાંધવાના છે સનમાયકોના માળા, તો અમારી ટીમ સાથે જો આવી ગયા છે અને વ્યવસ્થિત અમે માળા બાંધી દીધી. આપણે મિત્રો અહીંયા માળા બાંધી દીધા છે અને વરસાદ પણ આવે તો પણ અમને કાંઈ ન થાય. અને અહીંયા માળા તો બાંધેલા હતા પણ જો આપણે આ ચાર માળા વ્યવસ્થિત બાંધી દીધા છે. સકલા પણ ઘણા આવે છે અને સકલા પણ ચોમાસામાં વ્યવસ્થિત રહે. આપણે જો અહીંયા મહાદેવ પેરી બાપુના ઘરે આવ્યા છીએ અને એમને પણ અગાઉ તો જો માળા બાંધ્યા હતા, સેવાએ પણ બહુ સારી કરે અને સકલા પણ ઘણા બધા આવે છે. પહેલાં એમને પૂઠાનો એક માળો કર્યો અને સકલા પણ આવતા રહ્યા. એમાંથી જો આમાં એને બસાને એવું બધું મેક્યું, પછી એને એમના પોતાના ઘરે જો આ રીતે માળા બાંધ્યા છે. પછી અમારે ફોન આવ્યો કે તમારી પાસે માળા હારા આવી ગયા છે, વોટર ફૂકના અને સનમાઇકના આવી ગયા, તો અમે પણ જો અહીંયા વ્યવસ્થિત અમે જો અહીંયા ચાર માળા બાંધી દીધા છે. અને આ રીતે અમે સેવા કરતા રહીશું અને આ રીતે અમે જો બધી રીતે સારા માળા બાંધીશું અને વરસાદમાં પણ હેરાન ન થાય એ રીતે માળા બાંધી દઈશું. સવાર સવારમાં અમે સારી સેવા કરી છે અને પણ અહીંયા આપણને ચા પાણી હોતાને પાયા છે અને જો આ માળી આપણે આશીર્વાદ આપે છે અને બે શબ્દ કહે છે.
હા, રમેશની સેવા બહુ સારી છે. પશુ પંખીને ચરણને માળા બાંધે છે અને કુંડા બાંધે છે, એટલે એની સેવાનું ફળ તો એને મળવાનું જ છે.
મિત્રો, સવાર સવારમાં અમે સેવા કરી છે અને મહાદેવપુરી બાપુનો ફોન આવ્યો કે અમારે ઘરે સકલા બહુ આવશે છતાં એને માળા બાંધ્યા, તોય અમે અહીંયા માળા બાંધવા આવ્યા. તમારે પણ જો કોઈને ઘરે સકલા આવતા હોય, નાના નાના પક્ષીઓ આવતા હોય અને એમાં જો તમે રોજ સેવા ના કરતા હોય, તમારે ઘરે પૂઠાના માળા હોય તો અમને પણ ફોન કરજો. અમે તમારા ઘરે આવીને માળા બાંધી જઈશું, પાણીના કુંડા બાંધી જઈશું, પછી સાઈનની ડીશું બાંધી જઈશું. આવીને આવી અમે સેવા કરતા રહીશું અને અમને સપોર્ટ પણ આપતા રહેજો. અને આ રીતે અમે જો તમારે ખાલી ફોન જ કરવાનો કે અમારી ઘરે ચકલાઓ બહુ આવે છે અને નાના મોટા પક્ષીઓ આવે છે, તો પણ અમે ગમે ત્યારે માળા બાંધી દઈશું. આપણા વિડીયોમાં આપ સૌને હર હર મહાદેવ. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.